DNTV, a leading local news channel of Vadodara.
વિશ્વામિત્રી પ્રોજેકટ પૂરો ન થાય ત્યાં સુધી ઘરમાં ટ્યૂબ અને તરાપા વસાવી લો તેવી સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીની મૂર્ખામીભરી સલાહથી લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી ચેરમેન અને સ્માર્ટ સિટી વડોદરાના મુખ્ય વહીવટકર્તા વ્યવસાય એવા તબીબ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પૂરથી ટેવાઈ જવાની લોકોને સુફિયાણી સલાહ આપતા નગરવાસીઓમાં હાસ્યની છોડો ઉછળી છે. નગરવાસીઓને તેમના વહીવટને લઈને આ જ બાકી હતું, જે નગરવાસીઓને પૂરથી ટેવાઈ જવાની અને તરાપા દોરડા રાખવાની સલાહ આપી મજબૂર કરવામાં આવી રહ્યા છે. ત્યારે ચેરમેનનું આ નિવેદન ભારે વિરોધ સાથે ચર્ચાસ્પદ રહ્યું હતું.
આમાં એક સર્વાનુમતિ બનાવી અને જે કામ કરવાના છે એ દિશામાં આગળ વધવું જોઈએ. અને આ બધું ટૂંકા ગાળાના આયોજનથી આ ગાળા, આમ કોઈક તમે પ્રોજેક્ટ લો તો એને વર્ષ બે વર્ષ આરામથી લાગતા હોય છે, પરંતુ ક્લાઇમેટ ચેન્જના લીધે જે હેવી વરસાદ પડતો હોય છે એમાં નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ. એ ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરાપાની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે. તો જ્યાં સુધી આ પ્રોજેક્ટ ના થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે રહેતા શીખવું પડશે અને કોર્પોરેશને પણ ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસ માટે તમામ તૈયારી કરવી પડે અને એના માટે અમે સબ કટિબદ્ધ છીએ.